કડીમાં દારૂ પીને છાકટા બનેલા દારૂડિયા. હજુ તો પંદર દિવસ પહેલાં જ કડીના ધારાસભ્ય કરસનભાઈ સોલંકી દ્વારા દારૂ બંધ કરાવવાની રજૂઆત કરવામાં આવી હતી. કડીના ધારાસભ્ય કરસનભાઈ સોલંકી, જુઓ આ તમારી રજૂઆત. કડી માર્કેટ પાસે દારૂડિયાને ના તો પોલીસનો ડર છે, ના તો પબ્લિકનો. ધારાસભ્યની રજૂઆતનો પડઘો ન તો દારૂ વેચવાવાળાને પડે છે, ના તો દારૂ પીવાવાળાને. ઉપર દર્શાવેલ જે વિડીયો વાયરલ થયા છે તે આપ સ્પષ્ટપણે જોઈ શકો છો. આ કડી માર્કેટ યાર્ડ ગેટ નંબર એકનો વિડીયો છે. જો કડી પોલીસે દારૂ બંધ કરાવ્યો જ હોય તો આ ભાઈએ દારૂ પીધો ક્યાંથી, એ એક મોટો સવાલ ઊભો થાય છે. દારૂના અડ્ડાઓ બંધ કરાવવા કડી પોલીસો દેખાવ કરવા માટે રેડ પાડીને ચોરાણુંથી પંચાણું લીટર દારૂ પકડી સંતોષ માન્યો હતો. કડી અને કડી તાલુકામાં હજુ પણ દારૂના વેપલા બેફામપણે ચાલી રહ્યા છે. શું પોલીસની રહેમ નજર નીચે જ આવા વેપલાઓ ચાલે છે? દારૂ વેચવાવાળા ઉપર કડી પોલીસ શા માટે કાર્યવાહી કરતી નથી? શું પોલીસને દારૂની ભઠ્ઠીઓ બંધ કરાવવામાં રસ નથી? કડી પોલીસ આ વિડીયો જોઈ શકે છે. પોલીસ દેખાવ પૂરતી જ રેડ કરે છે અને કોઈ કાર્યવાહી કરવા માગતી નથી. કેમ પોલીસ આંખ આડા કાન કરી રહી છે? શું મજબૂરી છે આ કડી પોલીસની? કેમ દારૂ પીને છાકટા બનેલા દારૂડિયાઓ રોડ પર બેસીને આતંક મચાવે છે અને આવતા જતા નાગરિકોને પરેશાન કરે છે? કડી પોલીસ વાયરલ વિડીયોની તપાસ કરે તેની ચર્ચા આમ નાગરિકોમાં ચાલી રહી છે. આવા દારૂડિયા ટ્રાફિકમાં પણ અડચણ ઊભી કરી શું બતાવવા માગે છે? દારૂડિયા એવું તો નથી બતાવવા માગતા ને કે અમને પોલીસનો ડર નથી? કડીમાં દારૂની હાટડીઓ ક્યારે બંધ થશે? કડીના ધારાસભ્ય કરસનભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે મજૂરી કરતા અને મધ્યમ વર્ગના લોકો જ દેશી દારૂ પીવે છે. રોજના રૂપિયા ત્રણસોથી ચારસો રૂપિયા મજૂરી કમાતા મજૂરિયા આ દારૂ પીવે છે? આ જ રૂપિયામાં તેમના ઘરના પરિવારનું પણ પૂરું કરવાનું હોય છે. શું કડી અને કડી તાલુકામાં પોલીસવાળા લઠ્ઠાકાંડની રાહ જોઈ રહ્યા છે? ક્યારે બંધ થશે નશાની આ હાટડીઓ? કડી અને કડી તાલુકાના નાગરિક તેની કાગ ડોળે રાહ જોઈ રહ્યા છે. જય હિન્દ, જય.
શું કાકા, જે નંદાસણ પોલીસ સ્ટેશન મુલાકાતે હતા, શું રજૂઆત હતી?
નંદાસની હું તો બધી જગ્યાએ ફરું છું ને બધી જગ્યાએ પીએ અને એસપી સાહેબને મને રજૂઆત કરી છે કે દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોય, દારૂ વેચાતા હોય, તમામ બંધ કરો. કડી તાલુકામાં બહુ દારૂનું વ્યસન થઈ રહ્યું હોય, તે બંધ કરવા માટે મારો પ્રયત્ન છે.
ખાસ નંદાસણ પોલીસ સ્ટેશનમાં આવ્યા, કયા વિસ્તારમાં દારૂની ભઠ્ઠીઓ વધારે લાગે?
એ તો બધી જગ્યાએ આખા કડી મારી વિધાનસભામાં ચાલતા હોય દારૂ, બધા બંધ કરાવો, એ રીતે રજૂઆત કરી છે.
ઓકે.